ધરમપુર યુવા કોંગ્રેસ દ્વારા અનાજ ગોડાઉનમાં થતા ભ્રષ્ટાચાર બાબતે મામલતદારને આપ્યું આવેદન. ધરમપુર યુથ કોંગ્રેસના પ્રમુખ તેમજ જિલ્લા યુથ કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ આવેદન આપી ગરીબોને મળતા અનાજ ક્યાં પગ કરી જાય છે તે તપાસ કરી દોષિતો સામે કાર્યવાહી કરવા માંગ કરાઈ. એક માસમાં એક સસ્તા અનાજની દુકાનમાં અંદાજિત ત્રણસો બોરી અનાજ ગોડાઉનમાંથી રિટેલ દુકાનદારોને મોકલાય છે, પરંતુ બોરી દીઠ ચાર કિલો અનાજ ઓછું નીકળતું હોય તો એ અનાજ જાય છે ક્યાં તે અંગે તપાસ કરવા માંગ કરાઈ. ધરમપુરમાં કોંગ્રેસ પક્ષ છેલ્લા કેટલાક સમયથી જાણે નિંદ્રામાં હોય એવું જણાઈ આવતું હતું, પરંતુ હાલમાં ચૂંટણી નજીક આવતા જ યુથ કોંગ્રેસ દ્વારા સ્થાનિક મુદ્દાઓને વધુ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ધરમપુર અને કપરાડા વિસ્તારમાં આવેલ અનાજના ગોડાઉનમાંથી સસ્તા અનાજની દુકાનમાં જતા અનાજનો જથ્થો બોરી દીઠ ઓછો થઈ જતો હોવાની બૂમ ઉઠી છે. સાથે ગોડાઉનમાં મૂકવામાં આવેલ સીસીટીવી કેમેરા પણ કાર્યરત ન હોવાની માહિતી હોય, જે અંગે તપાસ કરવા માટે યુથ કોંગ્રેસના તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખની આગેવાનીમાં આવેદનપત્ર આજે ધરમપુર મામલતદારને આપવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા કોંગ્રેસ માહિતી સમિતિ દ્વારા આજે ધરમપુર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં અનાજના ગોડાઉનમાં થતી ગેરરીતિ બાબતે નોંધપાત્ર વિગત આપી દોષિતો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. કોંગ્રેસ સમિતિ આપેલા આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ધરમપુર અને કપરાડામાં આવેલ પુરવઠાના ગોડાઉનમાં આવેલ કેટલાક સીસીટીવી કેમેરા કાર્યરત નથી એવી માહિતી મળેલ છે તથા એક જ ગેટ પર સીસીટીવી આવેલ છે, બીજા ગેટ પર નથી. આ બાબતોનો ફાયદો લઈ કેટલાક લોકો દ્વારા અનાજનો જે જથ્થો ગોડાઉનમાં આવે છે તેના કરતાં ઓછો જથ્થો રિટેલ દુકાન સુધી પહોંચે છે એવી માહિતી છે. ધરમપુરમાં ટોટલ એકસો તેતાલીસ દુકાનો આવેલી છે. આશરે દર મહિને એક દુકાન પર ત્રણસો ગુણ જાય છે. એક ગુણ દીઠ આશરે ત્રણથી ચાર કિલો અનાજ ગાયબ થાય છે, એટલે કે એક માસમાં એકસો તેતાલીસ શોપમાં એકસો એકોતેર પોઈન્ટ છ મેટ્રિક ટન જેટલું અનાજ ચોરાય છે, જે ગરીબોના હકનું છે. આ અનાજ કાળાબજારી માટે વપરાય છે, જે રોકવા વિનંતી ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજે આવેદન આપવા માટે વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, માજી સાંસદ કિશનભાઈ પટેલ, જિલ્લા યુવા જિલ્લા યુથ કોંગ્રેસના કુંજાલી પટેલ, ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ મિલનભાઈ પટેલ તેમજ ધરમપુર તાલુકા મહામંત્રી રાહુલ પટેલ તેમજ કોંગ્રેસ સમિતિના મોટા ભાગના સભ્યો જોડાયા હતા. નોંધનીય છે કે કોંગ્રેસ ધરમપુરમાં છેલ્લા કેટલાક સમયથી જાણે સુસુપ્ત અવસ્થામાં હોય તેમ જણાઈ આવતું હતું, પરંતુ આજથી કે રીતે સ્થાનિક કક્ષાએ લોકહિતના પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે તે જોતા યુથ કોંગ્રેસના નવા આવેલા તાલુકા પ્રમુખ બાદ ફરી નવો સંચાર થયો હોવાનું જણાઈ રહ્યું છે. Bureau report, Satyaday news.
છે, કેટલીય ગુણી દરરોજના ત્યાં જતી હશે, આપણને ખબર પડતી નથી. લોકોના મોઢામાંથી, ગરીબના મોઢામાંથી અનાજ સામાન્ય રીતે એના નામે રાજનીતિ કરનારાઓ સામાન્ય રીતે અનાજ લઈને લોકો ભાગી જાય છે.
તો મારે એ કહેવાનું છે, પ્રશ્ન છે કે જે યોજનાનો તમે લાભ પણ લેવ છો એ યોજના પણ યુપીએ વન સરકારે ચાલુ કરેલી અને આખા દેશમાં લોકો ભૂખા ન સોય એના માટેની યોજના ચાલુ કરેલી ને તેના નામે અત્યારે અનાજ આપવામાં આવે છે ને યસ, એ લોકો લે છે, પણ તેમાં પણ એ લોકો કમાવાનો ધંધો કરે છે. એટલા માટે આ સરકારને જાગૃતિ કરવા માટે, જે ઊંઘેલી છે એને જાગૃતિ કરવા માટે અમે આ આવેદન.
રજૂઆત કરવામાં આવી.
આજે ધરમપુર તાલુકા ખાતે અમારા યુથ કોંગ્રેસના પ્રમુખ મિલનભાઈ, યુથ કોંગ્રેસ પ્રમુખ જિલ્લાના કુંજાલીબેન, અમારા માજી સાંસદ કિશનભાઈ, અમારા વિપક્ષના નેતા રમેશભાઈ પાડવી, દરેક મારા કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે જે ધરમપુર ખાતે જે અનાજનો ડેપો છે ત્યાં આગળ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના માગે અમે આવેદનપત્ર મામલતદારને આપ્યું છે. તમે જુઓ છો કે અમારી યુપીએ સરકારે જે અનાજ માટે આદિવાસીઓ માટેની જે યોજના ઘડેલી અને તેને અત્યારની જે ચાલુ સરકાર જે ભ્રષ્ટાચાર કરી છે એના માટે અમે આજે સખત શબ્દોમાં એનો વખોડીએ છીએ. તમે અત્યારે જુઓ છો, મામલતદાર ઓફિસમાં અમે હાજર છે, ત્યાં ઘણી બહેનો અને ભાઈઓ બેઠા છે, એ કદાચ એમના હાથમાં અનાજ માટે કાર્ડ બી હશે. હવે આ દશા લઈને જો આ પરિસ્થિતિ ચાલતી હોય અને આ ભાજપ સરકાર એક તાનાશાહી ચલાવી છે, એના પર અત્યારે જે અનાજની જે જથ્થો રાખ્યો ત્યાં આગળ સીસીટીવી કેમેરા નથી કે રોજનું એક બેગમાંથી ત્રણ કિલો અનાજ ઓછું જાય છે જાણવા મળ્યું છે. તો એના માટે સખત પગલાં લઈ અને જે માફિયાઓ છે એમના ઉપર સારામાં સારી કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.